કેરે બેરે ખાવી ના હમણાં ખવાડ્યું નહીં પુલાવ.
અલે પેલી ડોહી શાકભાજી મંગાવી હોય ને આ તો કઈ જવા દે પણ.
અરે આગળથી લઈ આલો હું તા ડોહી
અલે ડોહી ઘી મંગાવ્યું પચાસનું તારકું.
હે
હા,
હું કીધેલું
જી, શાકભાજી શાક કરવાનું લઈ લેવું પડે ને.
ઘી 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 લેતા આવજે.
અમૂલમાં લઈ લે હું જીતો.
એવું
હો
અમૂલ સારું ખવાડવાનું પાછું, પેલું બટાકા વાળું ના લાવતો.
અરે પ્યોર જી આવા હતા બટાકા વાળું હતું હોય.
પણ તું રાગી રાગી જવા દે, બીક લાગે.
ના ના, ફોન આવેલો.
ફોન આવેલો એવું એમ ને તાર પર આવેલો.
દાદા હોવ હોવ પચાસ હોવ
ડોહી કા નામથી ફોન મારેલો લે પાહો
ખબર નહીં, પચાસનું ઘી લેતા આવજે.
મારો ફોન ઘેર નહીં મેલીને આવ્યો પેલો આવડું
કેમ મેલીને આવ્યો?
હારું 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 માર બેટા,
ડબ્બુ ભાઈ તો પડી જાય તો માનતો એટલે ના લાવ્યો.
હારું આમાં આ ડીઝલ પુરાવાનું તો હું કરી કોટો તો ન્યા બેસી ગયો.
આટલો કરી દેવાનો,
કેટલા
એ બધું અમારામાં ના આવવામાં,
આટલો
જો આ દસ રૂપિયા કોઈ દાડો હાલો હું
એ બધા અમારામાં આવે.
દાદા નહીં આપણે ઘેર જઈને.
એડવાનું છે ને આ બધું લોકો કપા મેલ દીધા ઓમ નો.
હારું હું કહું પછી આ ટ્રેક્ટર લીધું
હા
હા,
પેડા ગામમાં મોગી લીધા એક કિલો લઈ લે મણ લઈ લઈએ.
હોય એટલા બધા.
અરે
પેડા બેડા ના જોઈએ બેટા, ગોવાર ગોવાર ના દોણા
પેલો હાકરિયા સિંગ હાકરિયા લઈ લો આપડે તો.
અરે હારે જમાના જ્યાં એમ કહું હું તા
ગોવાર જોઈએ. અને ગોવારમાં પતી જાય તા.
એ જમાના જતા રે બધા પેલા ગોળ તો આમ તો લોકો પેડા જ મોગે.
અને પૈસા કઈથી લાવીને ભર્યા નહીં,
આ માન્ય નાખવાના ઓમ નોમ તો.
બારે જ આમ આટલાનું લીધું તા હવે આટલું બીજું નહીં લે.
તારકણ હોય લઈ લે પણ
મારા હાથમાં હા ને એ દાડા તો હેલિકોપ્ટર લાવે.
એવું
એ હેલિકોપ્ટર ની તમે હેડવાના દાવના નહીં રહેવાના.
હો તમે
દાદા આજે સારું કર્યું એવું
જય માતાજી, સારું કરજો આપણા
તમને હેડાવાનું.
ત્યાં મુકેશ કાકા જેવો પેટ્રોલ પંપ નહીં કોઈ તને ગમ પડે
દેશનો.
હા હા વધારે હાલા દે
વધારે ના હાલે પ્યોર પેટ્રોલ આવે.
એવું
એટલે હું આવા
અરે જબરજસ્ત.
જોજે જોજે જોજે
આ પેલો ચોખ્ખો દારૂ આવે એવું પેટ્રોલ આવે
અરે ચોખ્ખો એટલે જબરજસ્ત આવે તને ગમ પડે
એવું એમ.
એવું એમ.
તામ
આવું લખેલું
જીઓ
જીઓ જીઓ જીઓ આ તો અરે તને ગમ ના પડે ડોલા બે અરે રિલાયન્સ જેવું પેટ્રોલ નહીં તો તમે આરા ભારતે
જે ફોન મળે આગળ ફોન વાળું. હા, જીવે ફોન.
નવું લાયા
બધી સંસ્કૃતિ જતી રહી.
અમે પેટ્રોલ આજુ સુધી પુરાયું ચો રિલાયન્સ નું ડીઝલ ને બીઝલ.
તને ગમ ના પડે ડોલા બેહરે નકર નાખી દે. હું શું કરું? હું તને ઉતાર લ્યો ના ડોલા.
એટલે એ ટ્રેક્ટર પાછો લેવાનો હમણાં ઉભરે ભરાય રાગીરી નું
દાદા ઉતર દાદા ઉતર.
આમ આમ તો આ અટક આવી જાય ને તો કોક દાડો નવરો થઈ ગયો.
તાજી.
કઈથી પૂરવાનું લે
તમારે નહીં પૂરવાનું.
અમારે તો બળદા જારા હતા
તમે તો બળદેન
પેલા
હે.
ગાર્ડન ફરો એવા છો. આ મુકેશ કાકાનું પંપ ગમ પડે તો ના આવું ડીઝલ તો કઈ ના મળે.
પેલા પુરિયાલા તમે આ બાપ તમે આમ લે ઓમ આવતા રહો.
છે પેલા જામનગર વાળા.
અલે અલે આ હું હા બળી ગયો હું તો.
ફૂલ કરાય ટોકી ફૂલ કરાય.
અલે હમણાં જતો રે હા તો હેડીને જવું પડે જપના.
આવ પીન આવી ગયો. હા, આ પીન આવી ગયો. હા, આ પીન આવી ગયો.
એવું તો મારા વાળાશીનો નહીં જમ.
નહીં પીધું નહીં પીધું હા ને શેઠ ડીઝલ નાખવાનું.
આ ટાઈટ વધારે હે. હા,
ફૂલ ફૂલ કરાઈ દેજે ડોહા, ફૂલ કરાવજે ફૂલ.
ડીઝલ ના દો થોડું કાં શું કરવા નાખવા કોઈ હે? એટલા પૈસા કોણ તમારો આમાં
તમે ફૂલ થઈને તો નહીં આવી ગયા ને?
ડોહા ડોહા તમે હો, પૈસા કના આલવાના હોય?
અને પેલા લઈને આયા હતી
હાલે નહીં એમ કરું ટ્રેક્ટર લઈ આલી પાહો તું જપના જતો રે.
આવાજ કોપ રહેજો,
આ તો હેડ તો નહીં જા ડોલા કે કોણ નહીં.
ડોલાને કીધા પૈસા લાવ.
આવાજ ફૂલ થઈને ફૂલ થઈને નહીં આવી ગયા ને તમે ફૂલ કરવાનું કહો.
અરે હોય તે હું તે હું
આવડે એક પડી આવડે જતી રે બાઈક
કોને સમજાય ના.
પૈસા તો આલવા જ પડે.
લઈને.
ઓન હમ સંજય, એક
તો માર પેડાલ નો અમને.
હા, લે લે આવીએ.
એક આવી રિક્ષા લઈ લઈએ આપણે. હવે આપણે બેન ફરવા ચાલે.
હો લે, હારું ની પાછળ બે. હા, એવું
તું બે જો પાછળ કેવું લાગે? સારું મસ્ત હની. આ મારે તો ધોતી બહુ ભરાઈ જાય એક તો આવા સાધનો અમને
હારું મસ્ત ખાપ બાફા માં તે
જોરદાર મજા આવે ની.
આમ ઉઠતું ઉઠતું જવાય. આ
આ મેં તો મોઢું જ દેખાય આપણું.
તારા ડોહા મરવા નહીં જોવે તો ચડી જવાની.
અલે
લેવાની આપડી
અલે ડોહા, અલે ડોહા, નહીં લેવાનું પેલું લીધું હો.
લે એ ચા
આ રિક્ષા લેવાની અમારે બે હારું.
અરે ભાઈ, રિક્ષા શું કરી હે?
આ અમારે બેન ફરવાના
ઘેર
અલે તમારે
જોઈએ.
ગાડું જ બરાબર હ.
ટ્રેક્ટર ના લે, ટ્રેક્ટર નહીં લઈ આલી.
ટ્રેક્ટર, આ ટ્રેક્ટર શીખાડ દઉં હું હું તને.
તે અમે ટ્રેક્ટર લાયા તે તો બળદે મિલવાના તમે.
હાલે પછી લેવું, ટ્રેક્ટરની લોન પૂરી થવા દે પછી લેવું.
હે
નહીં લેવાનું ડોહા એમ કે નો હમ
કે નવાના
ડોહા નહીં લેવાનું.
જમ લે
હારો આ ડોહલો નહીં હમ હતો. ઉતર હેઠ.
આમાં તો
આવવાના હેડ આજ નહીં દે, અમે ફરીએ ના આવે.
બે હાર દે ટ્રેક્ટરમાં પકડીને બે હાર નો.
દાદો તારો દાદો. દાદા નહીં લેવાના એમ કે.
આ ડોહો ડોહો નહીં તો ના
મસ્ત હની.
હાર મસ્ત આમ પોસું પોસું લાજી તા.
હારા, આ જમાનામાં સીવન સંસ્કાર જ નહીં હાલતો. બે હાર
દાદા કે દાદા
તમારે ટ્રેક્ટર આવી ગયું એટલે ની.
હું બેટા
દાદા નહીં લેવાનો એમ કે.
શીખાડ દઉં હું તને.
બેટા નાસ્તો કરે, નાસ્તો કરાયેલો નહીં કરે? હારું બેટા, ઘેરજી ના પડે તો સેવલો ખાય
તો અનવાઈ દી ના રે, તું જતો રે બાઈક પર જા.
તો ના ખબર પડે.
કઈ બાજુ મન ના કઈ બાજુ તારા ગાડામાં બેહી બેહીને બળદેનો પૂછડો ઓગરી ઓગરી નો અમને કશું
અહીંથી સર ડોહલા.
હા હા, મારે તો ગાડો જ બરોબર જોવા જોઈએ તો દરવાજો મળી જાય.
ભોન જ નહીં પડતું.
આ ટ્રેક્ટરો ને બેક્ટરો કાઢ્યો.
એ જમાનો જતો રહ્યો હવે ગાડો વાળો.
આ
બે ધોતી
અલે
એક તો પે પે તો નહીં ફાવતું મય તો
મહિના બે. હા
હારો મેં ખાઈએ.
હો દિલીપભાઈ, મળીએ પછી.
હો સાહેબ, હો મળીએ.
અલે બરી ગયો હું તો ગરમ ગરમ.
અને આ ડોહન લઈ જવા.
હ
ના ના, એ નહીં લઈ
રાગીરીને બેહો, રાગીરીન.
મારા હારા માથું ચડાવી.
બરી
તમારું પે આ તો મારા
અરે
ગયો હું તો હું હાલ્યા,
હારા
નહીં પકડો.
પીવાના ના જતો પાછો.
ગરમ.
આ હું બળદેનું પૂછડું દેખાય તે પકડીને ઓબરો બે હાય.
પણ આમ અહીંયા હાલવાનું તો હું તો બરી ગયો.
બેહો રાગીરીન.
મારા હારા બે હાથ નહીં આવડતો. આ ધોતે ને બોતે પર હે ને ટાયરમાં તો હારો.
ઓલે ભાઈ, મારા મને કર દાદા, ટ્રેક્ટર લઈ આલ્યું.
અરે
ભલે પણ મને તો બે કલાકથી માથું ચડાવી દીધું યાર.
અલે હવે ઉંમર થઈ ગઈ, બોલ બોલ કરે દાદો.
પેટી લાવેલી છે બીડી પીવી મારે.
ઉંમર થઈ તો થઈ પણ મને અટકાઈ જાય એમ નતો આવો. પણ
ત્રણ લાખ રૂપિયા કોણ આલે?
જવા દેહાડે તો ગરમી લાગે હ ને,
જો સોમાહાનો લાકડો પલળેલો હ, પડવાનો મરી જવો ને તો લાકડો મળતો નહીં બારવા ઓલી.
પેટી નહીં,
એટલે મારી જ નાખવા બસ.
અરે એવું ના હોય ભેમજી.
પેટી લાજે સંજીતા જોઈએ.
ભલે પણ હારો
અલે
હારું આગળ જવા દે તો પેટ્રોલ પંપ હતો હમણાં નહીં પીવી.
આ તો હારું કામ કર્યું હો.
ગમ પડે ડોહા.
બધી સમજણ પડે.
આખી જિંદગી ગોમડામાં કાઢી, પેટ્રોલ પંપ આમ કરે ને તો
એમને માવડા મોટા થઈ ગયા તમે.
તું ઉતરે, મેં ધક્કો મારીને લઈને આવીએ.
હે
આવડે હ મને રાગીરીને પાર ઘેર ભાજી નાખવાનું હ,
લે લઈને જતું રે લે. આ હારા મારે તો મગજ થઈ ગયો.
પણ આ નેકરી ના જાય આમ ખેંચવું તે.
આને કરતો હોય દોઢ ફીટ કરેલો આવે તો ગમ ના પડે ને મારો હારો બે રહ્યા.
અલે પણ રાગી હા રવા દે, હું તો કંટાળે.
એ શિયા તો જા દે બીડી બીડી પીવી મારતો.
મને તો માથું ફળી બીડી નહીં પીધી તે.
હું તો ચમનું તો જો આગળ તો આજુ કહું તું તો લાયો નતો અને બીડી પીવાની થઈ છે.
અલા હારા આવા બીડી એવું હારી બીડી મળે
હાલો દાદા.
પકડજે લે.
તારા નહીં કશું પીવું?
દાદાને પકડજે લે.
મસાલા બસાલા લાવવાનો, મસાલા બસાલા લાવવાનો તારા. એ હારું
કઈ ખાહે બંધ નહીં કરાયો.
સંજય કાવી લઈ લઈએ પછી
હારી કેટલામાં પડે છે?
મેલ દે મેલ દે.
દાદા બીડી પીવાની.
એક બીડી આલજે ને ભાઈ. બે લેવી હે?
એક તો પડેલી ને.
દોરી લેવી, કારી કારી લેવી, ચી લેવી?
દુવારી લે આવી, દુવારી લઈ લો.
ખાખી લેવી હે? ખાખી ચાલે આપડે.
હું લઈ બે બીડી આલો.
આપણે તો ખાખી જ બરોબર.
ખાખી
ખાસી માખી નહીં, નાની દેસાઈ છે, મોટી દેસાઈ છે, પછી
એ એ હાલ દો. એ હ એ જ હો નોંધ દેસાઈ.
હા હા નોંધ દેશે હાલ.
નાની દેસાઈ આલો. લો ભાઈ, મહારાજને નાની દેસાઈ આલો.
આ આ હું ઠંડુ ઠંડુ થાય આમાં.
આવે હાલ દઉં.
હવે હાલ દો ને, જે હોય હાલ દો ને. ઉકો પીવાનો થયો પણ હમણાં એ તો બીડી જ મળે, તો ઉકો લાવવાનો.
એક આલો, બે બે જ આલો.
બે ચાલો, પછી બીજું કશું કાલ દો.
આ શિયો ના દો.
સિલ્વર જેવું હાલ દો, સિવન.
હારી આમ હા.
હે
ચોકલેટ આલો ને ચોકલેટ.
લો, પાંચ લઈ તો બીજી ચોકલેટ.
હવ બીજા મુલા
લો દાદા લો.
સંજય કે આવી લઈ લઈએ પછીથી.
ઓ લઈ જી. એવું.
આ ટ્રેક્ટર નપતા બપતા પતી જાય એટલે કે આવી છોડાઈ લઈએ.
હા, હવે નહીં ફરવા હારું.
હમ મસ્ત કાલા ગોળા ચાલે ને.
હવે અમારે પૈસા વધવાના છે ને.
હવ આ ટ્રેક્ટર નું પતી જાય પછી લઈ લઈએ.
લેટ શિયા.
ડોહા બે હેડ. ચાંદના ગયા હો બીડીઓ કેસવા ઓકો લઈને આવવાનું કે અંગારા પર લઈને આવવાના.
પીવી પડે લે.
હું પીવી પડે
આ વ્યસન પડી ગયું એટલે સાલ જ ના.
દોતી વાતી અપારી.
એવું.
આ તું મારા હમ
તમે પેલી દ્વારે પીતા નહીં, એમાં ધુમાડો આવવાનો, અમે ધુમાડો
આ ઘેર જોજે દાદા.
પેલો દોઢ
આવે.
હા દાદા જોજે.
દોઢ પર આહે.
અલે નેકરી ના જાય ને બાહુ જોઈ અલ ચમ લે આ પેલા કહેવાય ના અલ હા.
અરે આ એ ઉદાવા આલો ના તો હેડે ના.
આ એવું.
હા
દાદા હેડ સ્વર્ગમાં એવું કારા કર્યા વગર.
લો દોતી ગાલી ના પારી.
જા દે.
હવ
બે આજે દોતી ગાલી ના પારી.
આ ગાલ દીધી કમ્પ્લીટ.
દોઢ લીધા હે તો ડોહા.
હે
હા દોતી ગાલી પારી અને બીડી અંગારા પેલું બારે તો બુસ્કટ.
કશું ના થાય. ટ્રેક્ટર આવે તો દે.
જોજો ભાઈ.
હારા ડોહા હમુ બે આજે બમ ફાવા.
અલે જોજે બે
હા
રાગરી કુદારજી.
બમ ફોલે.
હવ
બાપડી એ મારા ખરું મારો
અલે રાગી
હમણાં તો પણ લીલો નહીં હોય ચોથી.
ગમ ના પડે ગાડમ બેઠેલો મારા હારા વાળાના.
અવા હું કા કરતું હે
હેડ રાહુલની દુકાને બીડી પીવાડું હેડ.
કઈ ગયા પેલા કોનો કાચા ડીઝલ નહીં નો ઓમ નહીં જો લઈને આઈ ગયા મેં ગોળો.
નવ લા નવ.
હો મારા અલે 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 અલે
અલે શાંતિ રાખ ને તું, સાપડું પાડી આલે. આ પેલો ભૂંગળું તૂટી, પેલો મારો ભૂંગળું તૂટી જાય પણ
આપો જો
આ હું
ડોહલા
ભૂંગળું નહીં તૂટી જાય.
કા કરી રે હાલે.
અટક થઈ ગયા તું રાગરી નું ઉતાર લે.
રાગરી નું ઉતાર.
કાલે પકડ ના લે.
બીડી બીડી લાલ કંટાળો એક તો
હાલો હું તો તું મારા ફર હું એમ કરો હું
ચાવી કાઢી લે.
આ નવું લાયા અમે, અમે નવું લાયા છું.
નવાઈ નું લઈ આવી ટ્રેક્ટર તમે બીડી લે.
રામ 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 રામ.
લઈ લે પીડી લઈ.
બીડીઓ આલો બીડીઓ.
લાલ નવું તાન તો ક્યાં દાદા
અરે ના આ તો ડોહલો તો કાલે આજે બાલા સિનેમા ફજેતી ફજેતી બજારમાં
અલે લે રવા દે લે આરી આરી
તો આટ કાઢ દેજો, આટ
કાજેથી મારે લાવા કઈ થી.
રાતે રાતે
કાઢ.
આરી આરી
ગાલ્યો છે મારે પૈસા ને પૈસા કાલ લે.
લે રાતે કોમ આ
હમ નમ તો આવો
મિલ
લો
મારા પૈસા
અરે બજારમાં અંગારા કઈ થી મારે પાડવો એમ કે હું તો ભાઈ તો મળે પણ.
પૈસા તો મારા કાગળિયામાં ગાલ દેવા પડી ન કશી હી ને.
અલે કાકા લે, મેં પીવું બીડી બીડી પીવું
લઈ લે
તું તો દોરે હું પણ
લે પી લે.
એક તો કંટાળેલો કોકો પીવે આગળ કંટાળેલો મી પણ અગયા લે.
અ ગાઈ યાર હું જપતી ચાલો પેટી લાય.
એમના બહાર ગયા લે.
એક એક જ દિવસ હારીને પતાવજો બે. હા
મુશ બુશ ના બળી દે પાછું.
ના બરાબર.
આ તો વટનો કટકો કહેવાય મારા હારો.
અરે પેટી લાય.
હમનું રે
મને હાલ ના લે ખેંચું થોડી ડોહા
બંધ.
લે. હું ટ્રેક્ટર લઈને જમામ જતરે ઘેર કે
હવે તો રોમા બાબા મંદિરે જવાનું ઓલી
પજે લાગવા
પછી લાગવું પડે ને ભાઈ.
તો ડાયરેક્ટ મેલ દેવાનું ઘેર.
આ નવું લાયા હે રોમા ધણીના પ્રતાપે તો લાયા હે, અને આજે બીજ થઈ
એવું
પેલા નતા કેતા ડીઝલ નહીં ને ઓમાં કોમાં
એટલે લાયા હે. હમ
લાયા લાયા આપણો વટ ભલે ગમે તે કરી પણ લાયા.
લાયા નવું. હવ ઓમ આમ
દાદા તમારા ઓકરા ચમ નહીં બનતા? આ શિયાન બન.
ચમ ચમ
એ પૈસા દાદો આલે.
અરે હો
બોલ બેટા, મજામ શાંતિ હે ને? હારું હારું
ચોકલેટ
પેડા ઘેર લઈ ગયા,
હારું
તો નહીં લાવે, પેડા ઘેર લઈ ગયા.
આય ગોર દોણા ગોર વેચવાનું હલે.
હારું, તો હમણાં આવજો, ઘેર આવજો હમણાં.
ગાડી ઘેર લઈ ગઈ મારે એટલે.
હાર હાર.
એટલે ડોહા બે પછી મારે જવું હજુ તો ભાઈબંધ પાર્ટી આલવાની. આ ટ્રેક્ટર લાવ્યો તો પૈસા આલજે પાંચસો.
ઓની દારી પાર્ટી પાર્ટી રાખવાની નહીં કજુ. આવો ઘેર ખાવાનું બનાવવાનું, દાળ ભાત નો શીરો જે લાયા એ ડોહીને કીધી.
હા આ ચાર ચાર લાખ નું લાયા અહીં તો આમ પાંચસો રૂપિયા ની મારા ભાઈબંધો યાર હમણાં ક્યાં કા આ પા કે હા.
પીવા પીવાડવાનું
કઈ પાલટી વાલવાની હે?
અરે ભાઈબંધો આ બધા વાટ જોઈ રહી, હું તો ક્યાં કીન ના કરે લોકો ટ્રેક્ટર લેવા જાઉં એમ.
દારૂ પીવાડવાનું, દારૂ પીવાડવાનો તમારે હે?
ના દારૂ ની
એ એ દારૂડિયાને વાયદે હું સડું તું
મારો હારો છે.
રોમા બાપાનું હમણાં મુહૂર્ત જતું રહેશે, આપણે મુહૂર્ત જતું રહે.
મુરત જતું રે. હે બીડી ખેંચી લે ડોહા
હા.
બીડી લાવો ફટાફટ.
પકડીને બે હાલ લે ડોહા. હાલ્યો આ બાજુ
દાદા બે કશું નહીં બે.
બમ્પર આલી
આમાં બળદેવ વેચી દેજે જો આ ઓબર ઓબર ના કરે ઉપલી જે ના કર બળદેવ ને બળદેવ.
બોલે મારી જગ્યા તો પેલ બાજુ વાલી,
પેલો બી હા, પેલો દાદો આપા બી હતા.
પાવ ટોકો બોકોન
આ
મારી જગ્યા પેલ બાજુ.
લાયો.
બાજુ બે ને દાદા તું
મેં રબડી ચાલે હે.
ના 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 પડી તો
રાગરન રાગરન બે લે.
ઓ વૈષ્ણવભાઈ, ઓ રાગીન બી અરજે લે.
આ આ બીડી પીવા દે પણ
એક તો કમર દર્દ બહુ ના
અલે બે આના લે બીડી ઘેર નો પોતાને ભરી આલો હું બે ના
તો હારું હારું.
જોવા દે તો બરોબર જોયું નહીં.
ટ્રેક્ટર નવું લાવીને કોંદી કાકુ આવી જાય.
સિયા પાછળ ઉભો રે તું પકડજે બે હેડો અને ધોત્યો ભરાઈ ના લે મોય ટાયરમાં.
આલી પકડવાનું નહીં હાલ.
બે ના દાદા યાર
આ દોઢ બી કાલ લે ને થોડીક વાર.
આઈ જા લુસિયા, આઈ જા.
ઓ બેટા આયો
લ્યો નવું લાયા લે.
બે જાય
દાદા કન બીજા.
હે
હા, કુરકુરે
રાગરીને જવા દેજે પાછું.
ઉતરી જતા.
જોજે, લે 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 લે, પાછું પડી લે.
પકડજે પકડજે દાદા, પકડજે.
અરે કમ્પ્લીટ પકડી રહી હું, બરોબર પકડી હું. તા તમારું ભરોસો નહીં લાગતું મને.
જોજે જોજે, હાથ મારજે લે.
ઓ શિયા ઉભરે, નવ લાય ઉભરે. પાછા જોજે ભાઈ, ખાડામાં ના ઘાલ દે તો પાછો.
અલે અલે લે, અલે અલે,
જીરીક વાર ઉતર જવું તો મારા
ઉભરે જો, ઉભ રાખજો,
પેલા ડ્રાઈવર ફેરવી દી.
હું ના
રાગી રાગી જા દેજો, રાગી રાગી. હો
એવો
મારા રોમા બાપા મંદિરે લઈ લે, રોમા બાપા મંદિરે આયા નવ. ઓ જીડીભાઈ નવ લાયા અમે. ઓ
અલે ડોહાનું ઉતારજે રા કરીને ગબડાના.
મારો હારું પણ બંધ કરો ને,
અલે તું બંધ કર,
અલે ઉભો રે
ડીઝલ નહીં બચતું મય.
ડોહા, હું લે બોલ બોલ કરે.
ચાલો ચાલો રાશી પણ ધોતી ભરાય ને મારી.
પકડજે લે.
જય રોમા બાપા, હારું કરજો.
પકડજે લ્યો, પકડજે ડોહાન ગબડાના.
એમ તો ગોળ ગોળ જી ખાધેલું હ. મેં મેં દે તું મેં દે હેડા હે
એ દાદા
મારું નહીં લ્યો પકડા હતા ડોહા.
મને દર્શન કરવા જવા દે મને.
દર્શન કર. કેવું મંદિર દાદા.
જય રોમા બાપા. ટ્રેક્ટર નવું લાયા હી, આમ એવરેજ બે એવરેજ સારું હાલે અને પંચર પડે જ ના.
હો
હો જય રોમા બાપા, સારું કરજો. હો લોન બોન પાડી લાયા હી ને હપ્તો બપ્તો ડ્યુ થાય ના ને.
હવ ને જોજો, એવરેજ બે એવરેજ સારું હાલો, સારું ચલાવજો ને, ટાયર બાર પંચર ના પડે.
હો જય બાથી દાદા, હા સારું કરજો.
હાય હાય હાય.
આ તમારી બીજ હતી ત્યારે તમારા નામ પર લાયા હી, તમારા પર તો આપે લીલા લેર હ.
હવ ને આમ રાખજો.
આ ટ્રેક્ટર સીઓ સ્કોટેલો તે લાયા હી. હા જય રોમા બાપા.
જોઈ દાદા પડું ના.
એમ તો હેડા હે મન તો બરોબર. જીન ગોળ ખાધે તમારે જેમ નહીં ખાતા અમે પેલું પંચુરિયન ને એવું બીજા ને બીજા.
પોસું પોસું ને
હવ આ શિયન પેડાલ દેજે પછી.
શિયામાં સાલ લઈ લેજે લે.
ઓ પેડાલ દેજે બધો શિયન.
ચોકલેટ કે ડોહા?
ચોકલેટ શિયો ખાઈ ડોહા હોય ચોકલેટ બીડી ઓકો જોઈએ.
ઓ કોચ જોઈએ ની.
આમ ઓકો બરોબર પીવાનો થઈ ગયો હ ને. જા દે તું ઘેર જા. એમ તો તો રોમા બાપાને મળવું હતું.
હે
દાદા કે બાજુ તું બે.
કઈ બાજુ આવ્યું? હા
ના દાદા આવો.
આમ રે.
રોમ રોમ, જય રોમા પીર, જય બાબા રે. હાર પછી નવું લાયા છે અમે. રાતે ભજનનો પ્રોગ્રામ રાખ્યો પછી. હા હા અને આરતી કરવા આવીએ હમણાં. તું નહીં પકડ ને ભાઈ, તાર જેમ નહીં ખાતો ગોળનર જી ખાધેલું હા તો.
જો.
ના ભરાય રાગરીન.
તું ટોટેલિયા જો આમ તો બે તું નહીં ને તું દોઢી પર
હમ
અરે પેલું ભાગેલે.
હે કઈક લે.
આ ડોહાન ગમ ના પડે બેહવા.
હારો ટ્રેક્ટર ગાડો હારો હતો. આ ટ્રેક્ટરો કાઢે અહીં ગાડોમાં જોવા જોઈએ તો દરવાજો મળ જાય.
વેચી મારવાનું હવે બળદે બળદે.
બર્થડે તો બર્થડે તો માર જોઈએ.
ટ્રેક્ટર નહીં લાયા આમાં.
આ પડે છે ને
અલે અલે ઓમ રે.
આલે જપન બેહન કોઈ દાડા બેઠા હો ટ્રેક્ટરમાં, જોજે તમારે
આ ખાડા બાડા નમી જાય તો મારો જીવ જ થઈ જાય.
ગાડો બેઠા હો તો ભાઈ કઈથી ગમ પડે તમને?
આ જોડે રે નાનો બાબા બાબા બચ્યો રે, આ બાબા મરી બાબા મરી.
અલે અલે અરે ના કશું થાય.
અરે મારા હારા તું હકનું આગળ પણ મારો જીવ જ
મારો હારો
અરે બહુ બીજો હો તમે તો.
થઈ જાય મારો.
તને આવડે એમ કે ને.
આ તમારે ગાડો જ રાખવાનો, ટ્રેક્ટરમાં નહીં બેહવાનું.
અલે અલે અડે હે.
આ મારો જીવ જ થઈ જાય મારા હારું.
અલે અડે
હારા હારા કઈથી આજે ડોહાના ટ્રેક્ટર લેવા લઈ ગયેલો ને આખો દાડો બગાડ્યો.
મારો તો જીવ જ થઈ ગયેલો હમણાં તો ડારબો તો હેલા
તું ઓ ખબર લ્યો આના ના હું ગાડી જના કર અટકાઈ જા.
આખું ઓમ
ક્યારે મેં દુખાવો થઈ ગયો.
ઉતર આ કરી ના ડોહાને ઉતાર.
ખાટલો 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 દાદા દાદા યા કઈ દાદા
આ તો કાઠો પણ આ હેલો ડોહો મરી જાય મારો ખારો વાળનો વાળો પર.
મય મય ખાટલા ખાટલા દાદા
આ ડોહા ના હોત તો અમને મોકલી દે આવત કહે તમે.
ઓ ખબર લાવજે લે શિયા. હો હો કાટલું ના બોય જ આડે તોય ચાલે.
જોજે પેલું
જોજે દાદા.
ના આ તો મારું ટીલું ટીલું મારું ટીલું.
કાઢી દે હમણાં. દિલીપભાઈ દિલીપભાઈ
દિલીપભાઈ દિલીપભાઈ
બ્રેડ વાંધી રાખતો તું કેડે
આ આ પકડી હોવાની રે આમ રે ના.
આ કેડે જરા ઝંડુ બોમ લાવવા કીધું પણ કોઈ લીધું ના.
ઝંડુ બમ લાવવાનો હન લાવી દે હું.
ભલે ગોદરી બોદરી નાખના છે યાર, ગમ ના પડતો તો નહીં.
આ પેલા કાડા તો આસકો આવ્યો ને મન જીવ જ જશે પાછો આવ્યો.
આ ગાર્ડન બેઠેલા કોઈ ટ્રેક્ટરમાં બેઠે હો.
ગોદરી આ દાદા આયા છે દાદા. શું બોલો દાદા, ગોદરી પાથરવા દો.
અલે આ ઓમ હું કા કરી રે
આમાં કેમ સેવા કરી?
અરે બધી થાય આમાં શાંતિ રાખજો.
એ લાયા એટલે સેવા થાય, નકર કરી આવા સેવા.
હા
હારું બેહો બેહો.
ખાટલો ના પાડીને
અને અને આ જમાઈને ખવાડી દે મેં એમ કહું.
પાણી લાવી લે શિયા કઈ ગયો? ભલે જમાઈને ખવાડીનું ગાળે અહીં
હવ
એ તો ફૂલ થઈ ગયેલા જમાઈ તો હમણાં આડા પડે અહીં.
મરઘો બરઘો ખવાડજો પેલો લાવજો આ બાજુથી એક દેશી આપણો આપણો હતો પોસ જેવા
કઈ હમર કો મેલે હો તમે
નહીં ખાતા એવું તો
એ પોસ તો કઈ ભગત નહીં.
બેહો બેમજી બેહો. આ ડોહાનો કોપી હો હમણાં.
અરે કરીએ બધું.
અરે યાર પીવાનું તો લઈને હું પીતો જ નહીં, હું તો ભગત હું દારૂ જ નહીં પીતો.
આ ઠંડુ તો બહુ નહીં પીતા એવું
ભલે નોય દારૂ લે પાણી. હા
નહીં હાલવાનું મરી જાવ મારો.
હું નહીં પીવું હારો. આ કેડમ તો બધું ઝાટકા નાખે
આવો અમને બજારમાં ના લઈ જાવ, અમને તો ખેતરોમાં જ લઈ જવાય.
ઝાટકા નાખે કેડમ તો મન તો શીખું લાવી લીધી.
ના પાડ નાખી આગળ બજારમાં. કોઈ શીખવા લ્યો પેલા ડોહાન.
અરે કેડમ તો બહુ ઝાટકા નાખી આ એના ખાડામાં નાખ્યું તો ગન્યારામ કહું કર આગી જવા દે મને હો બધા જ નહીં.
એવું અને આમ પાહ કરી મેલ ધર
હે હું થયું સંજી
લે લે ચાવી નકર જાય ચોય લઈને આ તો ગોમમાં પાહા
આમ તો જોવાય તો માર માર પડે એમને ખબર પડે તને.
આઈએ આઈએ મોય દિલીપને.
અરે સાવ સો હેના પેલું
એના આય
આ ડોહલા નાટક આવી ગયો હમણાં પાર આઈને કર.
મુહૂર્ત જતું રહે હતા. આ પેલું મુહૂર્ત જતું રહે હમણાં. અને પેલી ડોહી કઈ ગઈ?
આઈ આ ડોહી આ મરી.
ડોહી નહીં મોકલ, પેલું સોલ્લા કરવાનું ને કંકુ ના આડું સોલ્લા ને સોખા ને એવું બધું લેતા આવે.
હા
ડોહીન ફાગે.
તો ડોહી તો શીખાડે ઓ શિયા શીખાડજે અને પેલું જી લાવજે. ઓ
અને ગોરધોણા વેચવાના કે પેડા લાવવા મણ.
વેડા તો વેડા તો બહુ મોંઘા કહેવાય છે
મોઘા પડે છે.
અરે વીસ કિલો લઈ લઈએ તા.
તને મારો હારા ખબર પડે એમ કે ને
આ પેડ
હા, આટલું બધું ટ્રેક્ટર લાવે ને પેડો હું
તારનું સિસ્ટમ રાખવી પડે ગોળ દ્વાણા.
ગોરધોણા ગોરધોણા લાવી દઈએ તા.
તો હું અરે મારો હારો આવો હું કરો હલી સાવ શુદ્ધ કે ન પણ
હમણાં ગોર બોર નહીં તો મોરસ થોડીક લઈ લેવી થારી,
મોરે સર ચાલે આમ લઈ લેવા
પછી
આ નહીં
જવાનું
મોરસ કરી
લઈ લઈને
ગોમમાં.
નાખીએ.
આયા હી ના ખોખામ.
અલે શિયા પેલી ડોહી તો લેતા લી
હું શાંતિ રાખ.
મને એ
આમ ચમ કરે જીન તો નહીં આવ્યો ને?
આ ડોહલો હમ ના કરતો હે પણ.
એ સારા કરી દે તું દાડેરા બોલતો જ નહીં તું તો
તું ઉભો થા ને લે, તું ઉભો થા ને.
અલે આ મારા પર પેડન બીસી ફને લઈને આ નહીં આવવું પડે.
ડોહા ઉભો થા.
ઉભરેલે મને કેડે હમણાં ઝાટકો આવ્યો હો ને ડોહીને મેલા ના
ઓ ડોહી આઈ, ડોહી આઈ હમણાં.
આ આ તો જીન આવ્યો હો, કહું દઈ જો પીન.
જેના પીવું લાગે મને તો ને પેલો મુરત જતું રે હાલે જોજો ડાયરી
અલે આ મેલી દે ને આમ.
મુહૂર્ત નહીં ગયો તો વાર દસ મિનિટ વાર હ.
એવું એમાં હારું
હો રાગરે ઝંડુ બમ લાવી દી અહીં હોવાનો.
લાવવો જ પડે પેલા ખાડામાં નાખ્યું તે મને તો ઓ
અરે મૂવ લાય મૂવ.
ગાડામાં ફરેલા આઈને ટ્રેક્ટરમાં બેહી તો શું થાય? જોયેલું કોઈ દાડા?
આમાં તો આમાં તો રાગી રાગી છે ગાડું આસ કોઈ ના આવે કે કશું ના આવે.
પેલી ડોહી શીખાડામાં
જો તો આગળ બને જો.
આ ડોહી ડોહી ચમનું આ બધું કરવાનું? આ ડોહી શીખાડ
આ ના આમ ચોલ્લા કરવાના પુવા
પોસે પોસો થયું આમ
હા, તું આમ જા ને
ના ખબર પડે મારો હારો આમ જતો રે ના ચોલ્લા કરીને દીવો કરીને પછી આ શ્રીફળ વધેરવાનું ટાયરે
ટાયરે ફૂટે કોઈ દાડા?
પટાઈ
આનોય આનો આનોય આનાય બુટા
ટાયર બટનું આવે ડોહા.
ટાયર ફૂટાય તો
મારો હારો જો પડવું હોય તો ફોડો તમે મને નહીં હેરાન કરો ને મોનો મઉ
અરે ભાઈ, તો ટાયર ફૂટે.
હારું ફટાફટ બતાય તું બોલ બોલ નહીં કર ને પેલા મારા પેડો લે આઈ ખવાની ટ્રેક્ટર ખાય પેડો
હમ
મેં લો પડે તા.
એ હારું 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 બેડા
તમે પેલું બળજન નહીં આમ ઓરવા જતા બધું કરતા.
અમારે તો કરવું પડે બધું બુઢી બુઢી ખવાડીએ અમે
બળદે તો ખાય.
આમાં કાલા લાવો, હું ઘરાક વેચી મારવા નહીં.
તો
હમ
નહીં વેચવાનો ભાઈ પરાવા કોણ જાય પછી નવરો પડે.
એક હપ્તો ભરાઈ જા.
અને લોન લીધી નહીં પેલી હોમ લોન
આમ હું કરી
તું તું પત્તી દે કરજે ઘેર બેઠો બેઠો.
કરવાની આ
આ તો અમે કરી નાખ્યું.
એટલે ટ્રેક્ટર નું કરી નાખ્યું.
ના ના, તમારું કરી નાખ્યું.
અમારું તો કર્યા તો પછી આ પેઢી તો હું હો દવાની વાળા
હપ્તા ભરજો. હો,
હમ
ખિસ્સામાં રૂપિયો તો રાખતા નહીં ને.
હમ પછી હરગાવા લાગ ને પણ અગરબત્તી લાવેલી
આમાં તો વાંધો નહીં, ની ભરો તમે તો.
હમ
અગરબત્તી કલરિંગ લાયા.
બેમજી ના હાલો બેમજી ના.
હા તો નવી સિસ્ટમ વાળી પાછી ની અમાર તો ટાણે એક જ આવે કારી પેલી રામરતી
દાદા કે
હમ
એ જ આવે.
રામરતી કાળી.
આ તો હું ઘંટી એકદમ દરેક
અમારે તો આમ તો લાલ લીલી પીળી બધી આવી ગઈ.
હું ઘટાઈ જોરદાર આવે ની.
બહુ ગંદાઈ જોરદાર આવે.
હમ હારું જય રોમા બાપા હારું કરજો ને પંચર બંચર પડે ના ને એવરેજ ફૂલ હાલે
પેટ્રોલ ફૂલ ને ફૂલ જ રે પેટ્રોલ.
પેટ્રોલ આવે તે
અલ્યો મને ખબર નહીં હું પુરાઈ ના આવે.
તમે ગોડા આવો તો ડીઝલ નતું લસેલું અમના શું કહેતું તું.
અરે સિયા પેટ્રોલ નતું.
બીજા તો ના ખાઈ યાર પૂરે
આપણે પહેલી વાર લીધી હતી, હું ગમ પડે.
અને પછી લાગજે પાછો. હો, એમને સોલ્લા એકલા ના કર્યો.
ખાવા લો.
શીખાડજે ડોલા.
એટલે બધું આવડી એમ તો બધું સોલ્લા તે દીવાની એવું કરી ને એટલે ખબર પડે. હા, મને તો ઝાટકા મારા ક્યારે આમ તું અટાય ને અટારે જ લઈ આવ બોમ.
માન ન લે લાજ.
આ ડોલાના
તું લઈ આવજે લી.
હા, જાઉં સોની રાખને.
બોમ લઈ આવજે. હું
કઈ નાના સડી કઈ બાંધવાની?
આ આપડે તો બોધવાની.
ગેવંડરે લે.
ગેવંડરી એટલે ટ્રેક્ટર તમે લાયા હો, અમે તો બર્જન ના શેકડા બોટા તો શેકડો અહીં.
ડોહો કોણ હા? ડોહો
વડીલનું પાણી રાખે અહીં.
આ શેકડો આઈ રહ્યો, આ શેકડો અહીં.
સડી કાને અંગૂઠો કાઢી લીધી.
આ પૂછડું પકડો છો.
અડો અડો.
હા, તાન તો પૂછડો પકડ, એમ પૂછડો ના પકડાય તો બધા નો હોય. હો, આ મંત્ર બંત્ર તો બોલો આવડે.
કશું ના
તમે કઈ રહ્યા તમે હો.
ઓમ ભૂ ભુવસ્વ તજવેતુર્વરેણ્યમ જર્ગો દેવ જરેમ.
ગમે ના પડ્યો મન તો.
ઓલો હોઈ ગયા તો ભૂખ લાગી.
ના બંધ થઈ જાય.
એવું ચાલે હમણાં તો
બે ટકા એ ત્રીજામાં તો જતો જ રે આડો હો.
આ માં તો ટ્રેક્ટર લીધે તો મશીન તો બ્રેક થઈ ગયેલું ચોચાનું તો.
વીમો કમ્પ્લીટ.
દાદા શ્રીફળ કઈ ફોડવાનું શ્રીફળ?
સીપડ ફોડો ને પથરો બથરો લાઈને મેલો.
લાઈ લે.
તમે ટાયર પર ફોડવા કે ટાયર બીજો?
ના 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 ના.
ટાયર ફૂટી જાય તો પાછું નહીં.
અહીં ફોડ દો.
ના ના, પથરો લાયા, પથરો લાયા. તને ચિયા ના ખબર પડે મારા હાહુવાળાના.
માર માર કરા ડોહલો તાણે ઉકલી જતું.
હા, ઓમ નાખો, ઓમ ઓમ સોટા હે ઓમ. હા હા, એમ ઓમ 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 લાવો, શીખાડો. ઓમ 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 નાખવાના. કોઈ દાડા ફોડી હોય તો ખબર પડે ને. લો.
આ ડોહી ને કરતી જ નહીં ઘરમાંથી ભાઈ.
હવે તાના પેલું પૂછડું મેલ દેજો હે અને
ઠોટલી ઠોટલી.
કોનું પૂછડું?
છોટલી કહેવાય કહેવાય. અને આ પેલું શીફર થોડુંક મેલ દેવાનું પચાસ રીતે, અને આ બધા ટાબર વેચ દેજો પછી.
ઈવા.
અને આ પેડા હોટ વેચ દેજે. સંડી આલ દે, તું લે લઈને ફરું લે.
અહીં મેલવાનું નહીં ડોહા.
આ તો આ મેલ્યો નહીં ના પેડા તો આટલા લાય તો ગોળ દોણા.
બહુ થઈ ગયા આટલા તો.
ગોળ દોણા ડાલ દેવાના આમ તો.
આવડા મોરસ ફેરવી દઈએ પાંચસો ગ્રામ લઈને સપટી સપટી.
સાલે બધું સાલે જ આપણે તમારે લાગ- જોવાની અહીં આખું ગોમ કે ના આયા અહીંયા પણ મને મ ઉકો પીવાનો થાય ભાઈ.
લે.
પેલા વેચ દેશી હે. ઓ
ટિયાના લે, ટિયાના બાજી.
અને હાસવીન ફેરવજો, કઈ ગયો લે પેલો હાસવીન ફેરવજો. કશું થયું ને તો એકનો સોબળો મેલું નહીં.
તને હાસુ હું એમ જ હાસુ એ.
મને તો ઘડીકમાં મારવાની વાત કરી એને તમે ના લાવી દો તો.
દબાવ આવી ગયો ને.
મારે ભરવાનું.
અને તું પાછો બે હું તો પાછી બેસજે હો.
પીન પાછી બેસતી નહીં.
અને આ દાઢું બાઢું કાઢીએ ને રોમદેવ મને અહીં.
લાગે.